નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર નવ અને દસની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, સાબિતી માટેનો દાખલો તમને પ્રશ્ન નંબર નવની અંદર આપેલો છે અને તેના સૂત્ર ઉપર આધારિત જે આપણે સાબિતી મેળવીશું એના ઉપરનો આધારિત દસમા નંબરના દાખલાની અંદર તમને લોકોને આપેલું છે. રેડી? એટલે કે રકમ આપેલી હશે એના ઉપરથી કામ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર નવ. તો કે અહીં પ્રશ્ન નંબર નવની અંદર તમને લોકોને કંઈક પદાવલી આ રીતે સાબિત કરવાની છે કે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન, રેડી, બરાબર. ચાલો, એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન બરાબર એક્સ પ્લસ વાય કૌંસની અંદર એક્સ નો square minus x y plus y નો સ્ક્વેર, આ સાબિત કરવાનું છે. તો આપણે બરાબરની બંને બાજુએ આ જે ભાગ આપેલો છે એને લેફ્ટ હેન્ડ સાઈડ અને આ જે ભાગ આપેલો છે એને રાઈટ હેન્ડ સાઈડ કહેવાય. રેડી? એટલે કે ડાબા અને જબા. તો વિદ્યાર્થી મિત્રો, આ સાઈડનો જે ભાગ આપેલો છે, રેડી, એના માટે આપણે કામ કરવાનું છે. તો એ આપણા માટે રાઈટ હેન્ડ સાઈડ થશે, એટલે આર એચ એસ બરાબર અહીંયા આપણને મળી ગયું એક્સ પ્લસ વાય કૌંસમાં એક્સ નો square minus x y plus y નો સ્ક્વેર. રેડી? તો અહીંયા આપણા માટે શું થઈ ગયું? તો કે એક્સ કૌંસની અંદર એક્સ નો square minus x y plus y નો સ્ક્વેર અને પ્લસ વાય નો ગુણાકાર અહીંયા આખા કૌંસ સાથે થઈ જશે, તો વાય કૌંસમાં એક્સ નો square minus x y plus y નો સ્ક્વેર, આ રીતે. હવે ગુણાકાર કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું થઈ ગયું? તો કે ગુણાકાર કરીએ એટલે આપણા માટે કંઈક આવું થઈ ગયું કે અહીંયા એક્સ નો ઘન થઈ જશે માઇનસ એક્સ અને એક્સ વાય નો ગુણાકાર થાય તો એક્સ નો square y plus x y નો સ્ક્વેર પ્લસ એક્સ નો square y minus x y નો સ્ક્વેર અને પ્લસ વાય નો ઘન, આ રીતેનું પદ મળી ગયું. હવે બરાબરની એક બાજુએ સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાની વાળા પદ હોય એ ઉડી જાય. આ બરાબરની એક બાજુએ સમાન મૂલ્ય, મૂલ્ય કેવા હોવા જોઈએ? સમાન હોવા જોઈએ. આ નિશાની કેવી હોવી જોઈએ? તો કે વિરુદ્ધ હોવી જોઈએ, તો પદ ઉડી જાય. તો એક્સ નો સ્ક્વેર વાય ને એક્સ નો સ્ક્વેર વાય, અહીંયા પ્લસ છે, અહીંયા કેવું છે? માઇનસ, તો આ ઉડી ગયું. એ જ રીતે એક્સ વાય નો સ્ક્વેર અને એક્સ વાય નો સ્ક્વેર, તો અહીંયા માઇનસ ને આ પ્લસ, તો કે ઉડી ગયું. તો આપણને લોકોને જવાબ શું મળે છે? તો કે જવાબ આપણને મળે છે એક્સ નો ઘન અને પ્લસ વાય નો ઘન, આ આપણને જવાબ મળે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ તમારા માટે આરએચએસ હતું. રેડી? જે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન મળે છે તમને, તો અહીંયા આરએચએસ is equal to શું મળે છે તમને લોકોને? એલએચએસ. તો અહીંયા સાબિતી આ રીતે થાય છે. જે સાબિતી તમને લોકોને છે એ બે માર્ક્સની અંદર પૂછાય છે, એકદમ સરળ છે. પેલા સૌ પ્રથમ એક્સ નો ગુણાકાર આખા કૌંસ સાથે, પછી પ્લસ વાય નો ગુણાકાર આખા કૌંસ સાથે કરવાનો છે. તો એકદમ સિમ્પલ વે છે. તો મસ્ત મજાનો દાખલો વિદ્યાર્થી મિત્રો અહીંયા પૂરો થાય છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે બીજા નંબરના દાખલામાં તમને લોકોને એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન બરાબર કૌંસની અંદર એક્સ માઇનસ વાય કૌંસની અંદર એક્સ નો square plus X Y plus Y નો સ્ક્વેર, આ રીતેની પદાવલી તમને આપેલી છે. બરાબરની બંને બાજુએ આ સાઈડનો ભાગ તમારો જમણો ભાગ એટલે કે રાઈટ હેન્ડ સાઈડ અને આ સાઈડનો ભાગ તમારો ડાબો ભાગ એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ. તો આપણે રાઈટ હેન્ડ સાઈડને ધ્યાનમાં રાખીને આપણે લોકો કામ કરીશું. તો અહીંયા આરએચએસ બરાબર આપણે અહીંયા લેશું એક્સ માઇનસ વાય કૌંસ પૂરો, કૌંસની અંદર એક્સ નો square plus X Y plus Y નો સ્ક્વેર, આ રીતે આપણે લઈ લીધું. હવે શું કરશું? આ એક્સ નો ગુણાકાર આખા કૌંસ સાથે થશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક્સ કૌંસની અંદર માઇનસ વાય અને કૌંસ આ રીતે. ચાલો, તો કૌંસની અંદર કિંમત પ્રમાણે અહીંયા શું થાય છે? તો કે એક્સ નો square plus X Y plus Y નો સ્ક્વેર. એ જ રીતે અહીંયા એક્સ નો square plus X Y plus Y નો સ્ક્વેર. હવે કિંમત પ્રમાણે ગુણાકાર થશે, તો આપણે ગુણાકારની ક્રિયા જોઈ લઈએ. તો કે ગુણાકારની અંદર જોઈએ તો એક્સ નો ગુણાકાર એક્સ ના સ્ક્વેર સાથે થાય, એક્સ નો ગુણાકાર એક્સ વાય સાથે થાય અને એક્સ નો ગુણાકાર વાય સ્ક્વેર સાથે થાય. એ જ રીતે વાય નો ગુણાકાર એક્સ સ્ક્વેર સાથે થાય, વાય નો ગુણાકાર એક્સ વાય સાથે થાય, વાય નો ગુણાકાર વાય ના સ્ક્વેર સાથે થાય. આ રીતે ગુણાકાર થશે. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે ગુણાકારની ક્રિયા કરી નાખીએ ત્યાં. તો કે ગુણાકાર આવી રીતે થશે. તો ચાલો આગળ વધીએ. ઓકે, ચાલો એક્સ નો ઘન પ્લસ એક્સ એક્સ એટલે એક્સ નો square Y plus X Y નો square minus X square Y minus X Y નો સ્ક્વેર માઇનસ વાય નો ઘન. થઈ ગયું. ચાલો, બરાબરની એક બાજુએ સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાની વાળા પદ તમારા ઉડી જશે. તો સમાન મૂલ્ય વિરુદ્ધ નિશાની વાળા પદ, તો કે અહીંયા એક્સ નો સ્ક્વેર વાય, એક્સ નો સ્ક્વેર વાય ઉડી જશે, કારણ કે મૂલ્ય સમાન છે પરંતુ નિશાની જુઓ, નિશાની જોઈ લ્યો તો કે વિરુદ્ધ છે. અહીંયા એક્સ વાય નો સ્ક્વેર, એક્સ વાય નો સ્ક્વેર, નિશાની જોઈ લેજો, વિરુદ્ધ હોય તો ઉડી જાય. તો આપણને પદાવલી અહીંયા શું મળે છે? એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન. તો આપણા માટે છે આ આરએચએસ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એલએચએસ બરાબર આપણને લોકોને આરએચએસ મળી જાય છે. આ રીતે સાબિત થાય છે. તો ખાસ કરીને સૂત્રને આપણે લોકો યાદ રાખવાનું છે. નિત્યસમ તમારા માટે ખાસ અગત્યનું નિત્યસમ છે. અને આગળના નિત્યસમની અંદર તમારે આવું એક નિત્યસમ આવતું હતું કે એક્સ પ્લસ વાય નો ઘન, રેડી, અને અહીંયા એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન છે. આ બે સમાન નથી, આને ખાસ કરીને નોંધ લેજો. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલો પૂરો થાય છે. આગળ વધીએ તો કે હવે તમને લોકોને રકમ પર છે કામ કરવાનું. તો કે નીચેના પૈકી અવયવો તમારે પાડવાના છે. સત્યાવીસ વાય નો ઘન પ્લસ એકસો પચીસ ઝેડ નો ઘન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લોકો કામ કઈક રીતે લેશું. તો કે જુઓ, એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન બરાબર અહીંયા થઈ જશે એક્સ પ્લસ વાય કૌંસ ને પૂરો અને કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર, વિરુદ્ધ નિશાની અહીંયા પ્લસ હોય તો માઇનસ આવશે, પછી એક્સ વાય પ્લસ વાય નો સ્ક્વેર, આવું થઈ ગયું. ચાલો પરથી આપણે લોકોએ કામ કરવાનું છે, તો પરથી ચાલો હવે શું કરશું? તો કે હવે અહીંયા કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન, તો અહીંયા સત્યાવીસ વાય નો ઘન છે, તો અહીંયા કેટલા થઈ જશે? ત્રણ વાય. રેડી? સત્યાવીસ વાય નો ઘન, એનું આપણે ઘનમૂળ કાઢીએ તો સત્યાવીસ નું ઘનમૂળ થશે ત્રણ અને વાય ના ઘનનું થઈ જાય વાય થઈ જાય. ચાલો એકસો પચીસ ઝેડ નો ઘન, એનું વર્ગમૂળ કાઢીએ તો કે પાંચ ઝેડ થઈ ગયું. ચાલો હવે આ પદાવલી પ્રમાણે આપણે ગોઠવી દેવાના. તો કે કૌંસ, ફરી કૌંસ આવશે, એમાં કૌંસનો સ્ક્વેર, વચ્ચે પ્લસ હોય તો અહીંયા નિશાની ચેન્જ થઈ જશે, માઇનસ કૌંસ કૌંસ પ્લસ કૌંસનો સ્ક્વેર, કૌંસ પૂરો. ચાલો અંદર કિંમત આપણે એડ કરાવીએ તો કે અહીંયા થઈ ગઈ ત્રણ વાય, અહીંયા થઈ ગયા પાંચ ઝેડ, અહીંયા થઈ ગયા ત્રણ વાય, અગેન ત્રણ વાય આવશે, પછી પાંચ ઝેડ અને પાંચ ઝેડ આવી જશે. ચાલો હવે અહીંયા થઈ ગયા ત્રણ વાય પ્લસ પાંચ ઝેડ. હવે અહીંયા ત્રણ નો વર્ગ કેટલો થઈ જશે? નવ વાય નો સ્ક્વેર તમારા માટે મળ્યો. ત્યારબાદ પાંચ તેરી પંદર વાય ઝેડ અને પ્લસ પચીસ ઝેડ નો સ્ક્વેર, આ તમને આન્સર મળે છે. આ રીતે કામ કરવાનું છે એની અંદર. વિદ્યાર્થી મિત્રો, બે માર્ક્સની અંદર ખાસ અગત્યનો દાખલો છે, સૂત્ર પ્રમાણે યાદ રાખીને કામ તમારે લોકોએ નિપટાવવાનું છે. ચાલો આગળ વધીએ. ચોસઠ એમ નો ઘન પ્લસ ત્રણસો ને તેતાલીસ એન નો ઘન તમને આપેલો છે. તો સૂત્ર પ્રમાણે જ આપણે લોકો આગળ વધવાના છીએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન, તો અહીંયા થઈ ગયો વિદ્યાર્થી મિત્રો આપણા માટે એક્સ પ્લસ વાય કૌંસની અંદર એક્સ નો સ્ક્વેર વિરુદ્ધ નિશાની, બંનેનો ગુણાકાર, બીજાનો વર્ગ. આ રીતે યાદ રાખવાનું. તો આ સૂત્ર પરથી આપણે લોકો કામ કરવાના છીએ, તો પરથી લખી અને આપણે કામ કરીએ. ચાલો, તો અહીંયા થઈ ગયો કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન. તો અહીંયા ચોસઠ છે, તો ચોસઠ ના કેટલા આવી ગયા? ચાર. એમ નો ઘન તો કેટલા આવશે? ચાર એમ થઈ ગયા. અહીંયા ત્રણસો તેતાલીસ એન નો ઘન છે, તો એનું ઘનમૂળ કેટલું થઈ જશે? સાત એન. રેડી? ચાલો હવે પદમાં ગોઠવીએ આપણે વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા થઈ ગયું ચાર એમ પ્લસ સાત એન. હવે પહેલામાં તમને લોકોને પહેલાનો વર્ગ કરવાનો છે, વિરુદ્ધ નિશાની, બંનેનો ગુણાકાર અને બીજાનો વર્ગ કરવાનો છે. ચાલો તો અંદર કિંમત એડ કરાવો, ચાર એમ, અહીંયા ચાર એમ, અહીંયા સાત એન અને અહીંયા પણ સાત એન. ચાલો હવે શું આવશે? તો કે ચાર એમ પ્લસ સાત એન, અહીંયા થઈ ગયો ચોકે ચોકે સોળ એમ નો સ્ક્વેર માઇનસ સાત ચોક અઠ્યાવીસ એમ એન અને પ્લસ સત્યો સત્યો ઓગણપચાસ એન નો સ્ક્વેર. આ તમારો લોકોનો જવાબ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ દાખલો પૂર્ણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સંપૂર્ણ રીતે પ્રશ્ન નંબર નવ અને દસ નો આપણે લોકોએ પૂર્ણ કરેલો છે. વિદ્યાર્થી મિત્રો તો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો મળીશું હવે આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.